માતા બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. આજ તો આપણે નવા ઘરમાંથી વ્લોગ શરૂ કર્યો છે. તો આ તમે મારા ઉપર પાણી ભરી દીધું છે, કેમ કે આ હું મોડો ઉપર છું, એટલે ફોન ચાર્જિંગ મૂકવાનો હતો ત્યાં લેવા આવ્યો. અહીંયા જો અત્યારે ખાટલાની એવું બધું હતું, હકેલાઈ ગયું, કેમ કે ઘેરે હોય ને તો હકેલાય નહીં. આમ કેળા પીડી હતી તો બેન અત્યારમાં ભાણા ધોવા મીડ્યા છે. આપણે ગાડી સાફ કરવાની છે, કેમ કે કામે જવાનું છે. એ અમારે તો અત્યારમાં વાહિંદુને એવું થઈ ગયું છે. તો આ વાહિંદુ કરીને રૂમાલને ફેરવી નાખ્યા છે. રાધીભાઈ ખાટલા તો હંધા અહીંયા લઈ લીધા છે. રાધીભાઈ ભણવા જતા હતા હે મમ્મી તો અત્યારે મમ્મીને આ રાંધવાનું મોડું થઈ ગયું છે અત્યારે, એટલી ને એવું કરે છે. જો શાક ને ખાલી ને આપણે હવે જવાનું છે કારખાને. તો ગાડી અત્યારમાં તાર કરી નાખી છે અને હાર્દિકભાઈ ભણવા જવાનું તાર થઈ જ જશે. હવે જવાનું છે આપણે કારખાને. અત્યારમાં જવા હજી આ પંખા ફીટ નહીં છે, કેમ કે પંખા ના આવતા નહીં. હવે જોઈએ છીએ પંખા ઉપર ફીટ કરશે કે નહીં ખબર નહીં, કેમ કે કાલ મોડું થઈ ગયું છે. લાઇટ ને એવું ટીવી ને એવું ફેરવવામાં ફેરે છે. આપણે હવે જઈએ કારખાને. તો બપોરનું જમવા આવી જશે. મમ્મી જોવા હાવણા ને એવું ફેરે છે, અમારે બેન ના જાય છે, બપોરનું જમવાનું છે. પંખાને એવું હજી કાંઈ ફીટ નહીં કર્યું, કેમ કે મારા પપ્પા નહીં ઘેરે. મારા પપ્પા થઈ ગયા મમ્મી બા, હે બા, મારા પપ્પા થઈ ગયા. જવા સાફ ધોઈ નાખે છે મમ્મી, ધોવે છે. ધોવો કે મમ્મી આ? ઠીક, આ થોડું છે ને એ કાઢી નાખશી એમ, એ પાછા પાણી ભરી લે એમ. જો આમાં આમાં જો એ સેટઅપ ગોઠેલું છે લેટ સેટઅપ. આ કાચ સરખો કરાવવાનો છે આપણે, એકદમ ટકાટક. જો કેમ કાચ એ અહીં તક દીવારે લગાડી. હજી આમાં હંધું બાકી છે, હજી આવશે લાઇટ ફિટિંગ વાળા હંધે આવશે. હવે જેમ થાય એમ. આગળ આમ જો કબૂતરા માળીએ સડી ગયેલા છે. આપણે હવે જમી લઈએ. તો નાહી ધોઈ નાખ્યા છે, પણ મમ્મી હજી કાંઈ પાણી નહીં કાઢી રહ્યા. હવે આપણે કારખાના આવવાનો ટાઈમ થઈ ગયો છે, કારખાને જાય. હમણાં તો નવા મકાનમાં કબૂતરા છે, હજી આ ધોવાનું છે, હજી આજનો દી તો પાણી ભરવાનું છે. કાલને આજ આપણી ગાડી ઓલે પણ પડી છે, ના પાર્કિંગ કર્યું છે. હજી આ બગીચાની બી ધોવાનું છે. મમ્મી ઘેર રહે એ ધોવે, અમારી બેન આવે એટલે આપણે કારખાને જાય. પપ્પા પાછા સિગ્નલ ચડાવવા ગયા, સિગ્નલ નહોતું આવ્યું. બે દિવસ સિગ્નલને ટ્રાય કરી છે, અત્યારે પાછું લીધું છે, હરખું કર્યું છે. એટલી ઘડી ટકે એટલી ઘડી, કેમ કે ટીવી બેન કરીને ત્યાં વયું જાય છે સિગ્નલ એમાં, એ એવું છે. હજી જો આ અહીંયા ખરાબ ખાટલા હાંધા અહીંયા ફેરવી નાખી, કેમ કે હાંધે હાંધે એમ કે ટાઈટ હોય છે ત્યારનો દિવસ અહીંયા હું છે હાંધે.
પાછા. હજી આ હંધો સેટઅપ આપણે ગોઠવવાનું છે, પણ હજી બે દીની ત્રણ દીની વાર લાગશે ને આપણે હવે કારખાને જઈ ગોઠવા ત્યારે હું તમને વિડીયોમાં બતાવીશ. કારખાને જઈ તો ઘેર આવી જશે ને ઉપરની ના કામ કરે છે. અમારે ભેહુંથી ખાણ દેવા હાટું થઈને ભાકરે છે. આપણે તો બોટ ફીની વાલે લેવાની જે હાલે છે. મમ્મી આમ કામ કરે છે, આમાં ફાકા ફાકા આવ્યું છે જોવા વળાને એવું બનાવે છે ને ટેપ હાથ બગડાટી કરેલો છે મારા ઉપાય જોવા આખા નવા ઘરમાં. ને આ કન્ને ખલા રીંગણા નો વળો. આ મમ્મી આ ભેં ધોઈ નાખી, મમ્મી મમ્મીએ ભેં ધોઈ નાખી છે. આ બધા ગાડીને ગાડીને ટેમ્પો ગાલે છે, કેમ કે મિલર લેવા આવ્યો છે. અમાર ભાઈ જો પતંગ ચકા પતંગ કેદી ફાટે એમ જો અવાજ નહીં આવતો, ઘડીક ઊભા રહી ટેપ બંધ થઈ જાય ઘડી. આપણે જો અત્યાર સુધી બોર ખાતા હા ને ટેપે વાગતું બંધ થઈ ગયું છે. અમારે હાર્દિકભાઈ બંધ કરી જો આમ બોરની હજી ઠેલી ભીરી છે આખી, હજી આપણે ખાવાનું શરૂ જ છે. મજા આવે, મીઠા બોર છે આવા મસ્ત. અમે હાર્દિકભાઈ તો પતંગ કેટલી પડી હોય છે શેઠ? હે શેઠ, આમ દેખાડો તો ખરા પબ્લિકને.
ઈ લાત મૂકી આમાં ગાડી મૂકી દીધા હું.
જો આવતી ખીર આવી દેવાની ને હજી આવતી ખીર આવી દેવાની છે.
હા,
ને આપણે મસ્ત કઈ આખો કે બોર હાલતા ને ચાલતા ખાઈ ને મમ્મી હજી ઓળો કરે છે. તો ના સારું, બપોરના ટીવી જોવે છે નવા મકાનમાં પાણી એવું ને અહીં દ્રાક્ષ ને એવું છે. આપણે બે કામ શરૂ છે, દ્રાક્ષે ખાતા રહી ને બોરે હાલ ખાતા રહી. દ્રાક્ષ ગામમાં લાવેલા. હાર્દિકભાઈ તો હાર્દિકભાઈ ભણીને ક્યારે આવીએ?
કઈ વાગ્યા?
ત્રણ વાગે કેમ
સાહેબ એવા સાહેબ.
સાહેબ એ હતી ત્રણ વાગે. અમારે બસ નહીં આવતી, અહીંથી સાહેબ ભણાવવા જાય છે એના હાથે જાય. સાહેબ બી આવતા, આ ભાઈ બી આવે. અમારા બેન જુઓ બપ્પાને ચડાવ્યા છે સિગ્નલ માથે, કેમ કે સિરિયલ આવતું સિરિયલ બિરિયલ નહીં આવતું જો ડીઝલ લાવ. કેમ કે આજ ભાઈને બેને ખાણી દીધી હતું, નાસ્તો કરતા ને તાર એના ટીવી જોવે છે, કેમ કે ટીવીનો અવાજ આવે. આપણી ગાડી આજ નવા ઘરની સામે પાર્કિંગ કરી દીધી છે. હું શું બેન? હે
સિગ્નલ ના રામા હોય આપણે હરવી.
સિગ્નલ ને હરોયનો બે દીથાને એ જ ધંધો છે, ડીશ ફેરવી હતી સિગ્નલ. કાલ સાંજે નહોતું આવ્યું, આજ રાતે પાછું વીજ ગયું હતી, રાતે કાંઈ નહોતું મળ્યું, અત્યારમાં પાછું મળ્યું. આપણે બપોર આવી એવા મેળવ્યું. એમાં હાર્દિકભાઈ જાય છે હવે સિગ્નલ મેળવવા ટીવીનું, આવશે કે નહીં આવે કાંઈ ખબર નહીં, જાય છે ટીવીનું સિગ્નલ મેળવવા. આપણે જો જમી લીધા છે, વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા રૂમમાં. ત્યાં સુધી જય માતા, બાય બાય.